નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. સંતરામપુર નગરપાલિકા, જિલ્લા મહીસાગર, એપ્રેન્ટિસ ભરતી અંગેની જાહેરાત. સંતરામપુર નગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ નીચે પ્રમાણેની જગ્યાઓ એપ્રેન્ટિસથી ભરવાની થાય છે, જેના અનુસંધાને આઈટીઆઈ દીવડા કોલોની તથા સંતરામપુર નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ભરતી મેળાનું આયોજન નીચે દર્શાવેલ સ્થળે, સમયે અને તારીખે નક્કી કરવામાં આવેલ છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ આ જાહેર નિવિદા પ્રસિદ્ધ થયેથી તારીખ 30/1/2025 સુધીમાં પોતાની લાયકાતના સ્વપ્રમાણિત કરેલ પ્રમાણપત્રો સહિત લેખિત અરજી સંતરામપુર નગરપાલિકામાં રૂબરૂ અથવા પોસ્ટ દ્વારા રજૂ કરવાની રહેશે. સમય મર્યાદા બાદ આવેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ટ્રેડનું નામ સેનેટરી ઇન્સ્પેક્ટર. જરૂરી લાયકાત સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. કુલ જગ્યાની વાત કરીએ તો બે જગ્યા છે. સર્વેયર, આઈટીઆઈમાં સર્વેયરનો કોર્સ કરેલો હોવો જોઈએ. જગ્યાની વાત કરીએ તો એક. કોમ્પ્યુટર ઓપરેટર, આઈટીઆઈ અથવા સરકાર માન્ય કોમ્પ્યુટરનો કોર્સ અને ખાસ કરીને કોપા, જગ્યા છે ત્રણ. Fireman, ફાયર ફાઇટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. જગ્યા છે ત્રણ. ફાયર ડ્રાઈવર, ડીસીઓ સર્ટિફિકેટ ધરાવતા હેવી લાયસન્સ હોવું જરૂરી છે. જગ્યા છે બે. જેસીબી ડ્રાઈવર, ધોરણ 8 પાસ, હેવી લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. જગ્યા છે એક. ટ્રેક્ટર ડ્રાઈવર, ધોરણ 8 પાસ, હેવી લાયસન્સ ધરાવતા હોવો જોઈએ. જગ્યા છે બે. ડ્રાઈવર, ધોરણ 8 પાસ, હેવી લાયસન્સ ધરાવતા હોવો જોઈએ. જગ્યા છે એક. ઓપરેટર કમ વાલમેન, ધોરણ 8 પાસ, પાણી પુરવઠાના મોટર તથા વાલમેનના જાણકાર હોવા જોઈએ. જગ્યા છે બે. ટોટલ જગ્યાની વાત કરીએ તો 17 જેટલી જગ્યા છે. વયમર્યાદા કેટેગરી તેમજ લાયકાત પ્રમાણે સરકારશ્રીની હાલની જોગવાઈઓ મુજબ સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ સ્ટાઇપેન્ડ પેટે દર મહિને ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણાશે. ઉમેદવારે અગાઉ એપ્રેન્ટિસ કરેલ ન હોવી જોઈએ. આખરી નિર્ણય આ અંગેની નિયુક્ત થયેલ સમિતિનો રહેશે. ઉમેદવારે ભરતી મેળા સમયે અરજીની નકલ તથા તમામ અસલ પ્રમાણપત્રો સાથે ઉપરોક્ત સ્થળે, સમયે અને તારીખે હાજર રહેવું. ઉમેદવારે www.apprenticeshipindia.gov.in candidate registration portal પર ફરજિયાત રજિસ્ટ્રેશન કરી હાજર રહેવાનું રહેશે. રજિસ્ટ્રેશન કરવા માટે ક્યુઆર કોડનો ઉપયોગ કરી રજિસ્ટ્રેશન કરી શકાશે. આ ક્યુઆર કોડનો ઉપયોગ કરી શકાશે. ભરતી મેળાની તારીખ 3/2/2025 રહેશે. સમય સવારે 11 કલાકે. સ્થળ નગરપાલિકા સંતરામપુર, કચેરી સંતરામપુર. ચીફ ઓફિસર નગરપાલિકા સંતરામપુર, વહીવટદાર છે નગરપાલિકા સંતરામપુર અને મામલતદાર સંતરામપુર. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.